એ જલ્દી પેલા જૂના ઘરે મિલતા.
બૂમ બૂમ.
ચાલે ચાલે યાર, જલ્દી. બધા જાગી લે, બધા જાગી.
પેલું કોણ વચમાં?
ના ના, એટલે જલ્દી જલ્દી ખાઈ. અરે આ તો નહીં, જલ્દી જાજે તો પાંચ જાજે.
પકડો.
અહીં ખાલી દઉં ગાડી ચેરી.
બધા જાગી લે, બોલી નહીં કોઈ.
જલ્દી આપણે પેલા હુઈ જાય પણ ગાડીમાં ખાલી
પેલા અરે ઘેર બબુ
તો ભાઈ ઘરે ચોરી કરવા જઈએ. અરે એ તો પેલા ખેલી પર રહી.
આને મને પૈસા લાગે.
તને તો પૈસા દેખાશે બીજું.
ઉભરા પેલા હું બંધો.
એ તું બંધવાની ના.
હાથ ઉભરા. પેલે બબુ ભાઈ ઘેર.
અરે એ સાયકલ ઉપર રહી છો.
આ માર્યો તારી.
કે જે ગુજરાતી સારા.
હેડ ભત્રીજા ઘેર. કાલ તો તને સાયકલ લઈ આલું હો. બુડા જોઈએ, શેઠિયાએ આલી દીધા બધા પૈસા.
અરે ચાલે પેલા હા. દબા પેલા જોહે ભૂડે.
લે તને ઊભો કે કર્યું?
લે ખાલી થોડું શાક લાગે.
એ
ઊભા દે હું કરે.
લે મામા હું કરતા નહીં.
લે લે ઊભું થા.
જલ્દી લાવો, જલ્દી મને લાવજો. ઓ લાવો. એ પૈસા પૈસા. એ પેલા ખુદા.
લે સસલો પકડા જારી રાખ. ખબર નહીં પડે મારી.
પૈસા નહીં રાખતો.
લે આરી વચ્ચે આવે.
તો બાપુ કોક આવે.
હું
હસતો ને નકર તારું પેટ.
લો પીએ.
જાકો.
અલે ઉભા.
અરે મને કોઈ અરે આરી મૂકી દીધું.
મરી જ નહીં જાય.
કોક થાય, ચક્કર આવે.
ફરી ઉપર.
ચક્કર આવે ઊભો.
એમ
મજા આવે.
એ મને યાર.
લાગો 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 તાલી સાયકલ. હા, તો રાઈટ પ્લાન. હા, કાકા લાગી જાય કયા. હા, બસ સંગા છે. લે, મને કોક ખાવા માંડ્યું કરું કાકા. લે ખાવાનું લે લે લે.
નાખી દે, નાખી દે, કહું નાખી દે.
જા
એ લાવવા નહીં પૈસા એ વરામ ના કાઢે.
કોની
ભગવાન
ભગવાન ના.
અરે
એ કાકા, હું તો હવે પણ એના પછી આમન જાવ.
હવે હાલતું.
હા, ના ના કાકા.
અને પેલા હજુ સુધર્યા નહીં યુવાની સરપંચને કોક કરવું પડશે. સરપંચને કોક કહેવું અને કોઈ પેલા ચોરીઓ મૂકતા નહીં, કહેવું પડશે સરપંચને. તાર સરપંચને ફોન કરો દે. હેલો, સરપંચ બોલે?
હા. હોવા.
એટલે યાર પેલા બે તો સુધર્યા જ નહીં હજુ.
તે હવે શું કરીએ તને આપણે બધા?
ના તો એમ પકડો,
હા, પકડીએ તો.
એવું પકડો પેલા, પછી ગોમની સભા ભેગી કરીએ.
અને તમે ચોકન ગયા તા અત્યારે?
ભલે યાર હું ગાડી લઈને નીકળ્યો તે જોઈ તને બે જણા નહીં આ ભગુ યુવાની મારે યુવાન લૂંટી કાઢ્યા.
હા. હમ. હોવા હોવા. લૂંટી કાઢ્યા? એટલે તમને ખબર, તમે રૂબરૂ જોયા તા રે બેહી?
હા યાર, રૂબરૂ જોયા.
હા, તને માં ઘેર આવો તન.
એ હા આવીએ. એ હા, તમે મૂકો. ઓય ઓય, ઉધા લે, ઉધા કર, ઉધા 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 ઉભા થા.
શું દીધું?
યાર આપણા પેલા બે ગોમના નહીં, પેલા કાકો ભત્રીજો, એને કોક ઊંધાડીને તો ફોમાં તો બે ભોન જ કરી નાખે યાર.
હારું વારો હેલો, ઘેર જઈને શરબત ને બરબત પીએ. હેલો, પેલા બધું ખંચે દો. જોજો સારું એ ખંચે દે. હેલો તન. હા, ઘેર હજી તમે ઘેર એક વખત આજે રાતે જવાય, ના જવાય તો સરપંચ ઘેર જવાનું.
અલે યાર
ઓમ હેડો હેડો કઈ આડો ને કઈ દઉં અરે મીંડી હો.
અમે યાર ઘેર જતા હતા.
હા,
હો કોઈના વાળા અમે નથી રે વળ્યા, અમને નડે પ્રભુ ભાળ્યા.
કેવું ભાઈ, બટાકા બટાકા વાયા? બટાકા વાયા? વાયા કેટલા વીઘા વાયા?
આય નહીં યાર.
તમે ઓમ બે, તમને નહીં બે, તમે ઓમ બે, હું કહું બે જોઈ લો.
તમે હોમાં તો બટાકા બીજા વાવી દીધા ને. કોનો આબા તું?
હા, એ પેલા અમાર સુજલભાઈ નહીં રે,
કોનો આબા તું? કોક બહારના માણસો બે જણ બટાકા વાવીને જતા રહ્યા તમારા ઘેર.
અમારી યાર બહારના માણસો બોલાયા હતા ને બાબા.
ઓવે, કેટલા વીઘા વાયા?
5 વીઘા
એમ નહીં કહેતા સરપંચ
5 વીઘા.
તાન
ખાવ પણ થોડી ખોપ એમ કે હવે લૂંટી કોણ જતા
એ વીઘા.
લૂંટી પેલા આપણા ગોમના કાકો ભત્રીજો નહીં, પેલા મારા પેલા પૈસા લૂંટી ગયા યાર.
ઓહો, ઓળખ્યા. કેટલા કેટલા હતા તમારા જોડે?
હા, ઓહો યાર, ઓહો ઓહો
મેં આલે તો એટલા 1.5 લાખ હતા એ રહ્યા. હું તો આ તો ઘેર બટાકા વાવી દીધા, આ તો બીજા બટાકા વાવી દીધા.
યાર, એરા કા
સરપંચ ઈરાન તે અમે મારે ઘરમાં તમે પૈસા હતા ને મારે ગાયબ
તમારે થઈ ગયા?
ચોરી થઈ ગઈ.
તમારે કેટલા હતા? મેં ઊભો કેટલા હાલે હતા?
મેં સાયકલ લઈ આવવાની હતી મને,
મારા હતા લગભગ 10,000.
10,000. આનું આપણે હું
નહીં યાર ભત્રીજા,
સાયકલ લઈ આવવાની હતી પણ લઈ ગયા યાર.
બે તો એ દાડ મારા પૈસા પડી ગયા હતા એક.
ઓહો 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 યાર,
ઓહો, એ વાત માં કહેવાની
તે વખત મને નતા કહી શકતા તારે.
ના યાર, સબૂત નતો ને યાર. આપણે મૂકો
સબૂત નતો તારે, ચાર જણા તો હતા સબૂતમાં.
જો તમે ઊભા થયા ને તે મેં મૂકો આ તો સરપંચના પૈસા લીધા ને પેલા અંકલ લઈ લીધા કાકાએ.
હોવે. તો તમે મને નતા કહી શકતા? એ મારે દોનમાં હાલવાના હતા એક જગ્યાએ,
હવે મૂકો મારે અત્યારે નહીં કેવું, પછી તો જોઈએ કોનું કરવું
અને એક જગ્યાએ મારે દોનમાં હાલવાના હતા યાર. આ દોનનું વસ્તુ એ નહીં મિલતા રહ્યા.
હમ
અમે ઈવન કોક કઈ પકડવા પડશે હો યાર.
આનું કોક મેં હતા તો હું લાય તમે ખાલી અમુક બીજા પૈસા આલું ને એટલે તમારે ઘેર મેળ દેવાનો નકલી નોટો અને
હમ
હા હા,
કેમેરા લગાવી દેવાનો.
હા
ખબર પડી?
ઓહો
કેમેરા તો ખાલી એ આવશે ને એટલે જાતે જાતે વોરન વાગશે કેમેરાનું.
હા,
હવે એટલે ભાઈ આપણે પકડી લે.
તમારે જાત જોઈ રહ્યા કાંઈ એવું કરી પછી જાવરીને ફોન કરી દેવાનો, એટલે હું એક હાજર થઈ ગઈ, એ આવશે એમ કૃપા કરી અને પોલીસને ફોન કરી દઈએ.
હા હા,
પણ ના યાર, મેં રિક્ષા જોઈ લીધા ને હવે આપણે પોલીસ એ બધું લે નાટક કરવું પડે ખાલી બધું.
બરોબર?
પણ મેં રિક્ષા આખા મારી
હજુ માં
આમ
નજરોમાં જોયા ઈ હોય,
તમે ભલે નજરો મી ઓળખું ગોમ,
આપણે શું કરશું? આમ ડાયરેક્ટ આપણે ઈવન હોદે અને જલ્લે હેડો.
ઓને નજરોમાં જોયા હે.
પણ મી નજરો મી
તાને મી એ ના જો મને આવી તો આમ કર્યું ને હું બે ભોન થઈ ગઈ.
ના હા યાર,
પણ હું ગોમમાં ઓળખું કાકા ભત્રીજાને, પણ થોડો પોલીસનો માર પડે તો ગાડી મોજમાં આવે.
હું એ જોઈએ. હા, પોલીસ ને બોલાવી લે.
ના લે પોલીસ વાળા બોલાવશે ને મહાદેવ મહાદેવ ચોક સરિયો લઈને આવી જશે આપણા ઘરને યાર.
હા, વાત સાચી. તો તમે હું કરશું આપણે
આપણે સબ આપણે અત્યારે જોઈએ એરા જેટલા જ
એટલે કેટલા જઈએ?
એ હેડો હોત.
એ
હા, તો જઈશી ચેરશે ફરા.
હવ
હેડો.
બત્તી બત્તી લેતા આવજો બા, નકર હું તો બત્તી ઘેર આ લઈને આવ્યો તો લાઈટ આ બિલ ના તો ભરે ને બિલ ના કાપી જાય.
સરપંચ થઈને
આ મહિને મહિને બિલ આવે યાર, એમાં તો એમાં લૂંટી ગઈ.
સોલર પેનલ લગાવી દો.
એ જ કરવું. 50,000 તમે પૈસા આલી દેજો આપડા.
કાપી જાય.
વેચ વેચ તો નહીં લે, પણ પૈસા તો આલજો. એટલે હેડો, એને પકડીએ તાન.
હેડો. હેડો. તમે આગળ ના હેડશો લે.
અલે કોમેડી.
સરપંચ તો
અહીંયા હેડો, અહીંયા હેડો.
હા ના.
તમે આગળ લે હેડો. હા, હેડો.
કાકા ભત્રીજા.
ઈજાની યોડી ચાલે.
આ તો ચોર છે તમે. રાતના રાજા છે, રાજા.
હેડો. આપણે તો હું મળી તો નહીં.
મારા પૈસા
તું બતા પતલિયા, તાર શું શું બોલવાનું નહીં, તું બુંદી.
બંગલે જે શું શું બોલે રે?
સાયકલ લઈને જઈએ.
સાયકલ માં કાકા લઈ આલી પણ ગળી પડી છે તું.
જૂની હતી.
અને લાલભાઈ.
મારા નાની રકમ નહીં લઈ ગયા, મોટી રકમ લઈ ગયા યાર, 1.5 લાખ રૂપિયા લઈ ગયા.
આજ તો એનું નિરાકરણ લાવી.
જો હાથમાં જ આવી ગયા ને તો એવાનો ડચરો
હું પેઢી વેચી નાખું એવું ભાઉ, તમને ખબર ના તો હું કહી દઉં. મેટર થાય તો ખાલી આપણને કહી દેવાનું, ફોન કરી દેવાનું.
જો ગામમાં સરપંચે દારૂ બંધ કરાવી દીધો. કાકા ભત્રીજા ચોર લાગે મોર, કાચમાં આવે દંડો અને લાગે.
કાકા જો રે.
ઓય!
ઓય, ચાલ. ઓય, યાર, પેલો. આઈ. ચાલ.
સાયકલ ભાઈ, સાયકલ ઉઠાય, સાયકલ ઉઠાવવાની, સાયકલ લે.
ચલો ભાઈ, ચલો.
એ એ સમજી લે. સરપંચ
લે ઉભો રહો.
યાર ભાઈ એ.
થાપાય મને લે.
હું અલે તું કાઢી
આ.